નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સાયન્સ ટીવી ગુજરાતીમાં. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન વિષયની અંદર પ્રથમ પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જે તમારી પહેલી પરીક્ષામાં પૂછાઈ શકે છે એવા વિભાગ બીના પ્રશ્નો જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. જુઓ, પ્રકરણ 1, આપણી આસપાસમાં દ્રવ્ય, એની અંદર કેવા પ્રકારના પ્રશ્નો તમારી પરીક્ષામાં પૂછાશે. તો જુઓ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. જેની અંદર આપણે દ્રવ્યના કણોની જે ત્રણ લાક્ષણિકતાઓ છે એ તમારે લખવાની આવશે. આ પ્રશ્ન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તમારી પહેલી પરીક્ષા માટે અને વાર્ષિક પરીક્ષા માટે, એટલે આ ખાસ તૈયાર કરજો. ચલો, પછી બીજો પ્રશ્ન છે, પોટેશિયમ પરમેંગનેટનું પાણી વડે મંદન કરતા પ્રયોગથી શું સાબિત થાય છે? તો જે પોટેશિયમ પરમેંગનેટ છે એને આપણે પાણીમાં નાખીએ છીએ તો ધીમે ધીમે એનું મંદન કરતા જઈએ છીએ, તો તમે જાણો છો કે ગમે તેટલું મંદન કરવામાં આવે થોડોક એનો રંગ રહી જાય છે. એ શું બતાવે છે કે દ્રવ્યના કણો છે એ અતિ સૂક્ષ્મ હોય છે, એ થોડોક એનો ભાગ રહી જાય છે, બરાબર? એ તમારે અહીંયા લખવાનું છે બે ગુણની અંદર. ચલો, ત્રીજો પ્રશ્ન છે, દ્રવ્યના કણો ગતિશીલ હોય છે એવું સાબિત કરતું એક ઉદાહરણ આપો. તો એની અંદર તમે અગરબત્તીના ધુમાડાવાળું ઉદાહરણ લઈ શકો છો. પ્રશ્ન 4, વાયુ અવસ્થાના ગુણધર્મો જણાવો. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, વાયુ અવસ્થાના ગુણધર્મો જણાવો. એની અંદર તમે વાયુ અવસ્થાના તો તૈયાર કરજો જ, સાથે સાથે પ્રવાહી અને ઘન અવસ્થાના ગુણધર્મો પણ તૈયાર કરી દેજો. આ પ્રશ્ન સી વિભાગની અંદર પણ પૂછાઈ શકે છે, ડી વિભાગની અંદર પણ પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે જો બે માર્ક્સની અંદર પૂછાય બી વિભાગની અંદર તો તમારે 4 મુદ્દા લખવા પડે, સી વિભાગની અંદર પૂછાય તો 6 મુદ્દા લખવા પડે અને ડી વિભાગ પૂછાય, ડી વિભાગની અંદર આ પ્રશ્ન પૂછાય તો તમારે 8 મુદ્દા લખવા પડે. અને આ એવો ટોપિક છે જેની અંદર તમે 4, 5, 6, 7, 8 તમારે જેટલા મુદ્દા લખવા એટલા લખી શકો છો. પછી એક આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, સીએનજી અને એલપીજીના પૂરા નામ જણાવો. બરાબર, આ બે ગુણની અંદર પૂછાયેલો છે, એક માર્ક્સની અંદર વિભાગ એમાં પણ પૂછાઈ શકે. સીએનજીનું નામ તમને બધાને આવડતું જ હશે, કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. અને એલપીજીનું શું નામ આવશે? Liquefied petroleum gas. Okay, ચલો એના પછી વ્યાખ્યા આપો ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. આ પણ બી વિભાગમાં અને એ વિભાગમાં બંનેમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે, એટલે ગલન બિંદુની વ્યાખ્યા તૈયાર કરી દેજો અને ઉત્કલન બિંદુની વ્યાખ્યા, બંને ઇમ્પોર્ટન્ટ છે. પ્રશ્ન 7, કારણ આપો ઉનાળામાં સુતરાઉ કપડાં શા માટે પહેરવા જોઈએ?
તો આની અંદર આપણે ઉનાળાની અંદર જે કપડાં પહેરીએ છીએ એની અંદર તમારે બાષ્પીભવન સમજાવવાનું અને બાષ્પીભવનના લીધે જે ઠંડક થાય છે એ સમજાવવાનું અને એના લીધે આપણે સુતરાઉ કપડાં પહેરીએ છીએ. પ્રશ્ન 8, કારણ આપો. ઠંડા પાણી ભરેલા ગ્લાસની બહારની સપાટી પર પાણીના ટીમ્પા બાજી જાય છે, કેમ બાજી જાય છે? અથવા પાણીના ટીમ્પા દેખાય છે, કેમ દેખાય છે? એ તમારે સમજાવવાનું છે. તમને ખ્યાલ જ હશે કે ઠંડા પાણીની આજુબાજુની જે હવા છે એ હવા ઠંડી પડશે તો એ પાણીના ટીમ્પામાં ફેરવાઈ જશે. આવું કારણ 2 ગુણમાં પૂછાઈ શકે છે. પ્રશ્ન નંબર 9, ઉકળતું પાણી અને વરાળ પૈકી દઝાડવાની ક્ષમતા કોનામાં વધુ માલુમ પડે છે? તો તમને ખ્યાલ જ હશે કે વરાળ છે એ પાણી ઉકળતું હોય એના કરતાં આપણને વરાળ વધારે દઝાડી શકે છે. તો અહીંયા શું કારણ લખશો? તો અહીંયા સંપર્ક સપાટી કે સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ, એના આધારે તમારે આ પ્રશ્નનો જવાબ લખવાનો છે. તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે બી વિભાગના પહેલા પ્રકરણના, એટલે તમે તૈયાર ખાસ કરજો. ચલો પ્રકરણ 2, આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે, એમાંથી પણ બી વિભાગમાં પ્રશ્ન પૂછાશે. તો એમાં કયા પ્રશ્નો છે? તો મિશ્રણ એટલે શું, મિશ્રણના પ્રકારો જણાવો. એટલે મિશ્રણની વ્યાખ્યા લખવાની છે. મિશ્રણના પ્રકારો સમાંગ મિશ્રણ અને વિસમાંગ મિશ્રણ બંને તમારે અહીંયા સમજાવવાનું છે. એટલે વધારે મુદ્દા નહીં લખવાના, ખાલી બે બે મુદ્દા લખવા પડશે, 2 ગુણમાં છે એટલે. મિશ્ર ધાતુ એટલે શું, તેનું ઉદાહરણ જણાવો. તો મિશ્ર ધાતુની અંદર તમે પિત્તળનું ઉદાહરણ લઈને આ પ્રશ્નનો જવાબ આપી શકો છો. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. આ ઉપરાંત એની વ્યાખ્યા પણ તમારે લખવાની છે. ચલો ત્રીજો પ્રશ્ન, જંગલની છાયામાંથી જ્યારે સૂર્યપ્રકાશના કિરણો પસાર થાય છે ત્યાં તેના પટ્ટા જોવા મળે છે, આ કઈ અસર છે તેની વ્યાખ્યા આપો. તો તમને ખ્યાલ જ હશે કે જંગલની અંદર શિયાળાની ઋતુ હોય, ધુમ્મસ હોય અને એમાંથી પટ્ટા નીકળતા હોય, એ કઈ અસર કહેવાય? ટિન્ડલ અસર. કઈ અસર કહેવાય? ટિન્ડલ અસર. તો અહીંયા તમે ટિન્ડલ અસર લખવાનું અને એની વ્યાખ્યા લખવાની. એક માર્ક્સ તમે આ અસરને શોધી એનો ટિન્ડલ અસરનો, અને બીજો માર્ક્સ વ્યાખ્યાનો. ચલો ધાતુ તત્વના ગુણધર્મો જણાવો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ઘણી વખત પૂછાઈ જાય છે, બરાબર? આ વખતે પણ તમારી પરીક્ષામાં હશે. પછી નિલંબનના ગુણધર્મો, આ પણ ઇમ્પોર્ટન્ટ છે, આ પણ તૈયાર કરી દેજો, નિલંબનના ગુણધર્મો દ્રાવણના. ચલો પછી નેક્સ્ટ જોઈએ કે પ્રકરણ 5, સજીવનો પાયાનો એકમ. તો સજીવનો પાયાના એકમમાંથી પણ પૂછાશે. એમાં સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે ચેતાકોષની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. ચેતાકોષ એવો પ્રશ્ન છે જે ધોરણ 9માં તો પૂછાય છે, ધોરણ 10ની અંદર પણ આવે છે અને એ વખતે પણ ઇમ્પોર્ટન્ટ રહેશે. એમાં તમારે ચેતાકોષની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરવાની છે. આ ઉપરાંત તમારે એના બધા ભાગો વિશે પણ લખવાનું છે. જેમ કે આ પ્રશ્નની અંદર ચેતાકોષની આકૃતિ પરથી વિવિધ ભાગો ઓળખો અને એના કાર્ય જણાવો. કોઈ પણ બી વિભાગમાં પૂછાશે તો કોઈ પણ બે ભાગો તમારે ઓળખવાના રહેશે. સી વિભાગમાં પ્રશ્ન પૂછાશે તો વધારે ભાગો લખવા પડશે. ચલો પ્રશ્ન 3, કારણ આપો લાઇસોઝોમને આત્મઘાતી કોથળી કહે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. ફરીથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, લાઇસોઝોમને આત્મઘાતી કોથળી કહે છે. તમને ખ્યાલ જ હશે કે લાઇસોઝોમ છે એ કોષની અંદર કોઈ ખામી સર્જાય તો એ ઉત્સેચકો વડે આખા કોષનો નાશ કરી દેશે, સાથે સાથે પોતે પણ આત્મહત્યા કરી દે છે. પ્રશ્ન 4, કારણ આપો કણાભ સૂત્રને કોષનું પાવર હાઉસ કહેવામાં આવે છે. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, આ તમે છોડતા નહીં, તૈયાર કરી દેજો, બરાબર? કારણ કે કણાભ સૂત્ર એવી અંગિકા છે જેની અંદર એટીપી સ્વરૂપે ઉર્જા બને છે. પછી કોષ વિભાજનના પ્રકાર છે એ પણ પૂછાઈ જાય છે, એની વ્યાખ્યા લખવાની છે અને એના બે પ્રકારો લખવાના છે, આ પણ ઇમ્પોર્ટન્ટ છે. પછી પ્રશ્ન 6, ગોલ્ગી પ્રસાધનની શોધ કોણે કરી હતી? ગોલ્ગી પ્રસાધનનું કાર્ય જણાવો. તો તમને ખ્યાલ જ છે, ગોલ્ગી પ્રસાધનની શોધ કેમિલો ગોલ્ગીએ કરી હતી અને એ અંતઃકોષરસ જાળમાંથી જે દ્રવ્ય બને છે એનું પેકેજિંગનું કાર્ય કરે છે. તો આ જે છ છ પ્રશ્ન છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે બી વિભાગ માટે, બરાબર? આમાંથી અમુક પ્રશ્નો સી વિભાગમાં પણ પૂછાઈ શકે છે લાંબા કરીને, એટલે એ પણ તમે તૈયાર કરી દેજો. ચલો નેક્સ્ટ, પ્રકરણ 7 ગતિ. તો આમાંથી કયા પ્રશ્ન પૂછાઈ શકે? તો રોજબરોજના જીવનમાં જોવા મળતી ગતિના ઉદાહરણો તમારે લખવાના છે. દોડતો છોકરો હોય, સાયકલ ચાલતી હોય, બાઇક ચાલતું હોય, એવું તમારે પૂછાઈ શકે છે, ઇમ્પોર્ટન્ટ છે. ચલો પછી અંતર અને સ્થાનાંતરનો ભેદ, બરાબર? એટલે કાપેલું કુલ અંતર હોય અને મૂળ જગ્યાએથી કેટલું અંતર કાપેલું હોય, બરાબર, સ્થાનાંતર એને સ્થાનાંતર કહેવાય, એના વિશે પણ પૂછાઈ શકે છે. પછી આ દાખલો છે, એક ખેડૂત 10 મીટર લંબાઈના એક ચોરસ ખેતરની ધારે ધારે 40 સેકન્ડમાં એક ચક્ર પૂર્ણ કરે છે. 2 મિનિટ 20 સેકન્ડ બાદ આ ખેડૂતે પ્રારંભિક સ્થાનથી કેટલું સ્થાનાંતર કર્યું હશે? આ તમારી બુકનું ઉદાહરણ છે, આપેલું છે, ઇમ્પોર્ટન્ટ છે, તૈયાર કરજો, કારણ કે તમારી પરીક્ષામાં આવું ઉદાહરણ પૂછાઈ શકે છે. પ્રશ્ન 4, વેગ સમયના આલેખ ઉપરથી એના ઘેરાયેલા ક્ષેત્રફળનું માપ કઈ ભૌતિક રાશિ આપે છે એ તમારે જણાવવાનું છે, બરાબર? વેગ સમયનો આલેખ તમને આપેલો હોય, બરાબર, દોરેલો હોય અને એના ઉપરથી તમારે આ પ્રશ્નનો જવાબ આપવાનો રહેશે. ચલો નેક્સ્ટ, એના પછી છે બળ તથા ગતિના નિયમો, પ્રકરણ 8. તો પ્રશ્ન 1, ક્રિકેટ મેચ દરમિયાન ખેલાડી દડો કેચ કરતી વખતે હાથ નીચેની બાજુએ લાવે છે. આ ઘટના સાથે ગતિનો કયો નિયમ સંકળાયેલો છે? ગતિનો નિયમ ઓળખો અને ખેલાડી હાથ નીચે લઈ જવાનું કારણ તમે સમજાવો. તો તમને ખ્યાલ જ છે કે ક્રિકેટ રમતા ખેલાડી હોય એ દડો કેચ કરે ત્યારે હાથ નીચો લાવે છે. ન્યૂટનની ગતિનો કયો નિયમ આની અંદર લાગુ પડે છે? પહેલો નિયમ લાગુ પડે છે, બીજો નિયમ લાગુ પડે છે કે ત્રીજો નિયમ લાગુ પડે છે? એ તમારે સમજીને આનો જવાબ આપવાનો છે અને એનું વૈજ્ઞાનિક કારણ આપવાનું છે. ઓકે, તો દડો કેચ કરતો હોય ખેલાડી તો એમાં ન્યૂટનની ગતિનો કયો નિયમ સંકળાયેલો છે? તો બીજો નિયમ સંકળાયેલો છે, એ તમારે તૈયાર કરી દેવાનો. ઘણી વખત બીજો નિયમ પણ પૂછાઈ જશે. પ્રશ્ન 2, જડત્વનો નિયમ જણાવો, તે ગતિના કયા નિયમ તરીકે ઓળખાય છે? તો તમને ખ્યાલ જ હશે કે આ ગતિના પ્રથમ નિયમ તરીકે ઓળખાય છે, એટલે જડત્વનો નિયમ તમારે લખી દેવાનો, એ પણ તૈયાર કરી દેવાનો. પ્રશ્ન 3, જ્યારે કોઈ ગતિશીલ બસ અચાનક સ્થિર થઈ જાય છે ત્યારે તમે આગળની તરફ નમી પડો છો અને સ્થિર બસ અચાનક ગતિમાન થાય તો પાછળની તરફ નમી પડો છો, કેમ? તો તમને ખ્યાલ જ છે, આપણે વિડીયો બનાવેલો છે આના વિશે કે બસ ગતિમાન હોય ત્યારે એ ઝાટકો મારીને ઊભી રહે, બરાબર, ત્યારે આપણે આગળની તરફ નમી પડીએ છીએ અને ઊભેલી બસ અચાનક ચાલે તો પાછળની તરફ જતા રહીએ છીએ. તો આનું કારણ શું છે? તો ગતિનો પહેલો નિયમ, બીજો નિયમ કે ત્રીજો નિયમ કયો લાગુ પડે છે અને એના આધારે તમારે સમજાવવાનું છે. પ્રશ્ન 4, દળ અને વેગના ગુણાકારને શું કહે છે? તેનો એસઆઈ એકમ જણાવો. તો તમને ખ્યાલ જ હશે, આવો પ્રશ્ન વિભાગ બીની અંદર 2 ગુણમાં 100% પૂછાઈ શકે છે, દર વખતે હોય છે. એટલે આ વેગમાન કહેવાય આને, અને વેગમાનવાળો પ્રશ્ન છે એ દર વખતે હોય છે, ખાસ તમારે તૈયાર કરી દેવાનો અને વેગમાનનો એસઆઈ એકમ પણ તૈયાર કરી દેવાનો, બરાબર. એ તમે આના દળ અને વેગના ગુણાકાર પરથી પણ લાવી શકો છો કે દળ છે એનો એકમ કયો છે? કિલોગ્રામ, અને વેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ, તો એમ અને એસની -1 ઘાત, આ રીતે પણ તમે કરી શકો, નહીં તો ડાયરેક્ટ યાદ રાખો. ચલો નેક્સ્ટ, છેલ્લે તમારી પહેલી પરીક્ષામાં છેલ્લું પ્રકરણ આ છે, પ્રકરણ 12, અન્ય સ્ત્રોતોમાં સુધારણા. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે આની અંદર કયો? ખરીફ પાક અને રવિ પાકનો તફાવત. બી વિભાગમાં પૂછાય તો બંનેની વ્યાખ્યા લખવાની, બે બે ઉદાહરણ લખી દેવાના, એટલે તમારે 2 માર્ક્સ પૂરા મળશે. ચલો, જૈવિક ખેતી એટલે શું એ પણ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, આ પણ તૈયાર કરી દેજો. મધમાખીની વિવિધ જાતોના નામ ઇમ્પોર્ટન્ટ, આ તમારી પરીક્ષામાં 100% હશે. 2 ગુણમાં નહીં પૂછાય તો 1 ગુણની અંદર પણ એમસીક્યુની અંદર આ પ્રશ્ન પૂછવાની પૂરેપૂરી શક્યતા છે, એટલે ખાસ એપિસ મેલિફેરા, એપિસ ડોરસાટા, કઈ પર્વતીય મધમાખી છે, કઈ નાની મધમાખી છે, એના નામ તૈયાર કરી દેજો. પછી ગુરુ પોષક તત્વો અને લઘુ પોષક તત્વોનું વર્ગીકરણ કરો. તો કે આમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ એ ગુરુ પોષક તત્વો છે કે લઘુ પોષક તત્વો, આયર્ન, ઝીંક, એ તમારે વર્ગીકરણ કરવાનું છે. તમારી બુકની અંદર કોષ્ટક આપેલું છે, એક વખત તૈયાર કરી દેજો. છેલ્લે પ્રશ્ન 5, સેન્દ્રિય ખાતર એટલે શું? વર્મી કમ્પોસ્ટ અને લીલું જૈવિક ખાતર કેવી રીતે બનાવવામાં આવે છે એ સમજાવો. ઇમ્પોર્ટન્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. આમાં ઘણી વખત સેન્દ્રિય ખાતર વિશે ટૂંક નોંધ લખો એવું પણ પ્રશ્ન પૂછાઈ જાય, વર્મી કમ્પોસ્ટ ખાતર વિશે પણ ટૂંક નોંધ પૂછાઈ જાય, બરાબર. અહીંયા 2 ગુણમાં પ્રશ્ન પૂછ્યો છે એટલે તમારે વધારે મુદ્દા નથી લખવાના. પણ જો આ પ્રશ્ન સી વિભાગમાં કે ડી વિભાગમાં પૂછાય તો તમારે આખું વિસ્તરણ એટલે સવિસ્તાર સમજાવવું પડશે. ઓકે, તો અહીંયા આપણે અન્ન સ્ત્રોતોમાં સુધારણા છે એના પર પ્રશ્નો જોઈ લીધા છે. તો જોયું હશે કે આપણા પહેલી પરીક્ષાની અંદર લગભગ 6 પ્રકરણ છે અને 6 પ્રકરણના બી વિભાગમાંથી પૂછાય એવા એમપી પ્રશ્નો આપણે આપી દીધા છે. આ જે પ્રશ્નો છે એમાંથી લગભગ તમારું પેપર છે એમાં મોટાભાગના પ્રશ્નો આવી જશે, પણ જો તમે બરાબર તૈયાર કર્યા હશે તો તમે લખી શકશો. તો બી વિભાગની અંદર તમારે બધા પ્રશ્નો ફરજિયાત લખવાના હોતા નથી. અમુક પ્રશ્નો તમને આપેલા હશે, 9 પ્રશ્નો જેમ આપેલા હોય 9માંથી તમારે 6 પ્રશ્નો લખવાના આવશે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. મોટાભાગે આની અંદરથી બધા પ્રશ્નો આવી જશે, પણ જરૂર છે તો તમારે બધા પ્રશ્નો તૈયાર કરવા પડશે. ઓકે, તો આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને ચોક્કસથી ગમ્યો હશે તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો બેલ આઇકોનનું બટન દબાવી દો, જેથી જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી જાય. તો ચાલો હવે મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.